નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું મીનાક્ષી ચાવડા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત શીટ મેટલ બેન્ડિંગ અને ફોલ્ડિંગ કેવી રીતે કરવું એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ અગાઉના પ્રેક્ટિકલ દરમિયાન ફોર્જિંગ અને હીટ ટ્રીટમેન્ટ અને ગ્રાઇન્ડિંગ ઓપરેશન દ્વારા પંચ બનાવતા શીખ્યા. આ પ્રેક્ટિકલ દરમિયાન લુહાર જેવી રીતે મેટલને કેવી રીતે રેડ હોટ સુધી ગરમ કરી મેટલને જોઈતો આકાર મેળવે છે એ રીતે આપણે અહીંયા પ્રેક્ટિકલ કરવાનું છે. આ પ્રેક્ટિકલ દરમિયાન બેન્ડિંગ, ફોલ્ડિંગ, ડેવલપમેન્ટ અને ચેકિંગ કરતા સ્કિલ આપણે શીખીશું. ફિગરમાં દર્શાવ્યા પ્રમાણે આપણે માપ સાઇઝ પ્રમાણે શીટ મેટલ કાપીશું, પછી એનું હેમિંગ કરવાનું છે. હેમિંગ કર્યા બાદ એનું નોચ કટ કરવાની છે. નોચ કટ કર્યા બાદ આપણે એનું બેન્ડિંગ કરવાનું છે અને બેન્ડિંગ કર્યા બાદ છેલ્લા સ્ટેપમાં આપણે લોક ગ્રુવ જોઈન્ટ કરીશું અને આખું શીટ મેટલને ગોળ શેપમાં વાળીશું. પ્રેક્ટિકલમાં આપણે માર્કિંગ માટે સ્ક્રાઇબર, સ્ટીલ રૂલ, કટિંગ માટે સ્નીપ અને હેમિંગ કરવા માટે મેલેટનો ઉપયોગ કરીશું. સાથે સાથે એનવિલ ઉપર આ કામ કરવાનું છે, એનવિલ વાપરીશું અને આપણી જીઆઈ શીટ રો મટીરિયલ તરીકે યુઝ કરીશું. સૌપ્રથમ આપણે જીઆઈ શીટ પર માર્કિંગ કર્યું, આપણું રો મટીરિયલ છે અને દસ એમએમ પર માર્કિંગ છે જ્યાં આપણે બેન્ડિંગ કરવાનું છે, જેથી કરીને આપણે હેમિંગ કરી શકીએ. તો બેન્ડિંગ માટે લાઈને આપણે લાઈને લાઈને હેમેલ મેલેટનો ઉપયોગ કરીશું. આ રીતે આપણે બેન્ડ કર્યા પછી મેલેટના ઉપયોગથી હેમ જોઈન્ટ રેડી કરવાનો છે. આપણો હેમ જોઈન્ટ રેડી થઈ ગયો છે, જે આપ જોઈ શકો છો. હવે હેમ જોઈન્ટ પ્રોસેસ બાદ આપણે શીટની બે સાઈડ દસ દસ એમએમનું માર્કિંગ કર્યું હતું, ત્યાં લોક જોઈન્ટ બનાવવા માટે બંને છેડા પર દસ એમએમનું ઓપોઝિટ બેન્ડિંગ કર્યું છે, જે આપ જોઈ શકો છો. હવે આપણે શીટને આપણે સૌપ્રથમ મેલેટની મદદથી રેડિયસમાં બેન્ડિંગ કરતા જઈશું.
આપણે રેડિયસમાં બેન્ડિંગ કરી નાખ્યું છે, આપ જોઈ શકો છો. હવે બેન્ડિંગ પછીની પ્રોસેસમાં આપણે જે ઓપોઝિટ સાઈડમાં બે દસ એમએમનું માર્કિંગ કરી બેન્ડ કર્યું હતું ત્યાં આપણે લોક જોઈન્ટ બનાવવાનું છે. તો એ આગળની પ્રોસેસમાં આપણે લોક જોઈન્ટ બનાવીશું, જે આપ જોઈ શકો છો એ એ જગ્યા ઉપર આપણે લોક જોઈન્ટ કરવાના છે. આ બહારનું આપ જોઈ શકો છો, એ પ્રમાણે આપણે બહારનું લોકિંગ કરવાનું છે અને એ જ પ્રમાણે અંદરથી પણ આપણે એ રીતે લોક કરવાનું છે. હવે આપણે આખી પ્રોસેસમાં સૌપ્રથમ બેન્ડિંગ, પછી હેમિંગ અને હેમિંગ કર્યા બાદ આપણે ઓપોઝિટ સાઈડ જે માર્કિંગ કર્યું હતું એમાં લોક કરવાનું હતું, એ લોક કર્યા બાદ રેડિયસમાં બેન્ડિંગ કર્યા બાદ છેલ્લે લોક કરી અને આપણો જોબ રેડી કરેલો છે. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી સાવચેતી વિશે ચર્ચા કરી લઈએ તો યોગ્ય કાર્ય માટે સાચા ટૂલનો ઉપયોગ કરવો જોઈએ, સ્નીપનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો જોઈએ, શીટના કપાયેલા ટુકડાઓને એક જગ્યાએ એકઠા કરવા જોઈએ અને શીટની કપાયેલી ધારો પર હાથ ફેરવવો ના જોઈએ. તો આપણને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.